રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે ગરબાડા ખાતે વિજયાદશમીની ઉજવણી કરી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે સો વર્ષ પૂર્ણ કરી શતાબ્દી વર્ષમાં પ્રવેશ કરતા તેની ઉજવણીના ભાગરૂપે ગરબાડા ખાતે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું અને પધારેલા વક્તાઓએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. જિલ્લા સહકાર્યવાહક સુભાષ સંગાડાએ જણાવ્યું હતું કે આજથી સો વર્ષ પહેલાં ઓગણીસો પચીસમાં આરએસએસની સ્થાપના થઈ હતી, ત્યારે આપણે આપના રક્ષણ માટે એક બાજુ શસ્ત્ર અને બીજી બાજુ શસ્ત્ર રાખવું પડશે. આપણે શસ્ત્ર ચલાવતા પણ શીખવું પડશે. આ હિન્દુઓનો દેશ છે. હિન્દુ સમાજમાં પોતાની સંસ્કૃતિ, સ્વાભિમાન, પરંપરા ભૂલી ગયો છે. તેના કારણે હિન્દુ સમાજ અસંગઠિત થઈ ગયો છે. હિન્દુ સમાજને સંગઠિત કરવા, હિન્દુ સમાજને એક કરવા આરએસએસની સ્થાપના કરાઈ છે. આરએસએસ શાખા હિન્દુ સંગઠિત થાય, જાગૃત થાય અને રાષ્ટ્રની વાત થાય તે માટે શાખા શરૂ કરવામાં આવી છે. જ્યારે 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 હિન્દુ ઘટ્યો છે ત્યાં હિન્દુ કમજોર થયો છે. રાષ્ટ્રનું નિર્માણ એ સંઘનો હેતુ છે. સંઘ સમાજ સેવાનું પણ કાર્ય કરે છે. દેશમાં કોઈ પણ કુદરતી આપદા આવે તો સંઘના સ્વયંસેવક તાત્કાલિક પહોંચી જાય છે. સંઘના સ્વયંસેવક દેશના હિતમાં કામ કરે છે. તેમના માટે દેશ સર્વોપરી છે. આપણે જ્યાં રહીએ ત્યાં મજબૂત બનીએ, સશક્ત બનીએ તેવો તેમનો હેતુ છે.
દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થતા હોય, ભારતભરની અંદર વિજયાદશમી ઉત્સવ નિમિત્તે જે કાર્યક્રમો ચાલે છે, એમ એવી જ રીતે આજે ગરબાડા તાલુકાની અંદર વિજયાદશમી ઉત્સવનું આયોજન થયું અને ગરબાડા તાલુકાના અને નગરજનના ખૂબ લોકો ઉત્સાહભેર ભાગ લીધો અને આગામી સમયમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જે પંચ પરિવર્તનના કામ થવાના છે એના માટે વિસ્તારથી વાત થઈ.